અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર જૂની મામલતદાર કચેરી પાસે દસ ફૂટ કરતા ઊંડો ભૂવો પડ્યો. મંગળવારના રોજ આ ભૂવો પડ્યો હતો. ડ્રેનેજ લાઇનના ચેમ્બર તૂટી જતા ભૂવો પડ્યો. જાગૃત નાગરિક દ્વારા બ્લોકની આળસ ઊભી કરી હતી. રોડના કોર્નર પર જ મસમોટા ભૂવાની અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. માર્ગોના ખાડા હજુ પુરાયા નથી ત્યાં ભૂવાની આફત વાહન ચાલકો માટે મુસીબત બની હતી. અંકલેશ્વર શહેરમાં રોડના ખાડા વાહન ચાલકો માટે આફતરૂપ બન્યા છે, જેમાં વધુ એક ઉમેરો થયો છે. અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર પાલિકા હસ્તગત માર્ગ પર જૂની મામલતદાર કચેરી પાસે ડ્રેનેજ લાઇન ચેમ્બર બેસી જતા મસમોટો ભૂવો પડ્યો હોવાનું, દોઢથી બે ફૂટ પહોળો અને દસથી બાર ફૂટ ઊંડા ભૂવાને લઈ રોડ તૂટી રહ્યો છે. આ પ્રત્યે જાગૃત નાગરિકનું ધ્યાન જતા તેની આજુબાજુ બ્લોક લગાવ્યા છે. જો કે પાલિકા દ્વારા ભૂવાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે ભૂવો જલ્દીથી પૂરી દેવામાં આવે તે જરૂરી બન્યું છે. વાહન ચાલકો માટે બિસ્માર માર્ગ બાદ ભૂવાની આફત મુસીબત સમાન બની જવા પામી છે. પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે તેનું સમારકામ શરૂ કરી ભૂવા પૂરવા માટેની પણ કવાયત શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના આ જ માર્ગ પર શ્રીજીની સૌથી વધુ શોભાયાત્રા પસાર થતી હોય ત્યારે શ્રીજી યાત્રાના વિક્ષેપ ન પડે તે માટે પાલિકા દ્વારા તકેદારીના પગલાં લેવા જરૂરી બન્યા છે.